જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના કેવદ્રા ગામે સ્મશાનમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે કેવદ્રા ગામે સ્મશાનમાં અચાનક વિકરાળ આગ લાગતા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જે બાદ આ ઘટનાની જાણ ફાયર ટીમને કરવામાં આવતા તાત્કાલિક ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જે બાદ ટીમના જવાનો તેમજ ગ્રામજનો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. જોકે આ આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી નહોતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.